નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વાવ ગામે શરણમ રેસિડેન્સીની સાઈડ ઉપર માતાએ એક વર્ષની બાળકીને નજીકમાં જમીન પર સુવડાઈ રસોઈ બનાવતી હતી. તે સમયે કૂતરું આવીને બાળકીને મોંમાં ઊંચકીને ભાગ્યું હતું. માતાએ બૂમાબૂમ કરતા સોસાયટીની આસપાસના રહીશો ભેગા થઈ કૂતરાની પાછળ દોડતા કૂતરું શેરડીના ખેતરમાં ભાગી ગયું હતું. સ્થાનિક લોકોએ કામરેજ પોલીસને જાણ કરતા પીઆઈ એડી ચાવડા પોલીસની ટીમ સાથે સ્થળ પર પહોંચી ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ફોરેસ્ટ વિભાગના માણસો પણ આવી ગયા હતા. મોડી રાત સુધી પોલીસ, ફોરેસ્ટ વિભાગ અને 200થી વધુ લોકોએ બાળકીની શોધખોળ કરી હતી, પરંતુ કોઈ ભાળ મળી ન હતી. બાળકીને શોધવા માટે ડોગ સ્ક્વોડ અને ડ્રોનની પણ મદદ લેવાઈ હતી. વાવ ગામે શરણમ રેસિડેન્સીની સાઈડમાં બાંધકામ ચાલે છે, જ્યાં 7 દિવસ અગાઉ અંજુ બહાદુરભાઈ પત્ની અને એક વર્ષની બાળકી માયા સાથે કામ પર આવ્યા હતા અને બાંધકામ સાઈડ ઉપર જ ઝૂંપડું બનાવીને રહેતા હતા. અંજુ પત્ની સાથે મજૂરી કામ કરે છે. વતનમાં લગ્ન હોય હાજરી આપવા માટે પત્ની અને એક વર્ષની બાળકીને બાંધકામ સાઇટ ઉપર મૂકીને અંજુ એકલો વતન ગયો હતો.